વૈશાખ અને જેઠ મહિનો જેમ પૈણવું હોય એમ પૈણી લો અને સલાહ તમારી અને બુદ્ધિ મારી. અને મા મહિનામાં ઘઘેણું કરીને મેળામાં ફરવા જવાનું કરશું અમે. વરીએ લાગે આંબાલાલ કાકે આગાહી આલી હે મોટી. કાં તો અહીંયાનો આંબાલાલ કાકાને કહો કે આ લગ્નના મુહૂર્ત ઘટાયા છે ને થોડાક. રાતે ક્યાં કન ક્યાં કન વાવાઝોડું આવ્યું હતું અને આ માર્ગ ચોખ્ખો હતો અને આખું આ વાળ માથે આવીને બધું બંધ કરી નાખ્યું વરું. અને ક્યાં ક્યાં વાવાઝોડું આવ્યું આ વાડ નહીં ને બધી માર્ગમાં આવીને પડી છે. મારા માથે આવતી હતી પણ હું રહી ગયો. આ બધું જો હકા બમ કરી નાખ્યું, હેડ એવું નહીં રાખ્યું. આજે અખાત્રી છે અને મુહૂર્ત કરવાનું હોય કરી લાગજો. અને મેં આ હાંકવાનું આજ ચાલુ કર્યું છે મુહૂર્ત કરીને. જય માતાજી. આજે અખાત્રી છે અને જેને પણ મુહૂર્ત ના કર્યું હોય ખેતરમાં ખેડવાનું અને મુહૂર્ત કરી લાગજો, કેમ કે અખાત્રીનો દિવસ એ સારો હોય અને ખેડૂતો માટે. બબુ હેડો આજે ટીટી ઘોડો રમીએ. બબુ આજે હેડો આપણે ટીટી ઘોડો રમીએ, ટીટી ઘોડો રમીએ. કાવતરું હલડે. Hello guys, Shailesh Thakor official ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આપણા યુટ્યુબ ચેનલમાં કોમેડી વિડીયા આવશે અને જરૂર સપોર્ટ કરજો. અને સપોર્ટની તમારે જરૂર છે મને, અને યુટ્યુબ ચેનલમાં જરૂર છે સપોર્ટની. અને પછી જય માતાજી. કાવતરું હલડે મોએ મોએ. હું આ કેનારમાં ડૂબવા આવ્યો હું અને ગોતવા ના આવતા, કેમ કે આ પાણી જબર ભર્યું આ કેનારમાં. હકા બમ. ખહુરિયાની વાત છે, ખહુરિયાની. મહેરબાની કરીને ખરાબ કોમેન્ટો કરવાનું રહેવા દો. અને પછી જો તમારી બયા માથે વીડિયા લાખ્યા ને એ બધું ઉઘાડું કરીને મેળી દે હું વરું, પછી લસ થઈને ફસ હશે.